અમે રાજડાથી રસ્તા ઉપર નીકળતા હતા તો રસ્તામાં અમને શિશાંગ દેખાયું. ખૂબ નાનું ગામ છે એવી અમને માહિતી મળીને ક્ષત્રિય સમાજનું ગામ છે. તો ગામના ચોરે મેં આટલા બધા લોકોને બેસેલા જોયો તો મને થયું કે ચાલો એમને પણ પૂછી જઈએ. તમારું નામ કાકા?
મુકેશભાઈ.
મુકેશભાઈ, શું કામ કરો છો?
બાંધકામનું મજૂરી કામ.
અચ્છા, મજૂરી કામ કરો છો. આ વખતે હમણાં ચૂંટણી આવી રહી છે, શું લાગે છે આપને?
એનું તો કાંઈ કહી ના શકાય.
મત આપો છો?
મત તો આપી જ ને.
અચ્છા, સરકારથી તમે સંતુષ્ટ છો?
સંતોષ.
અચ્છા, શું કે છે દાદા?
એટલાય નહીં, સરકારથી સંતુષ્ટ, સરકારથી જરીય સંતુષ્ટમાં નથી અમે.
શું? અચ્છા, કેમ, શું પ્રશ્ન છે?
આમાં મગફળીની જ્યારે ઓનલાઈન મીંડું થવા, સરકારે કંઈક ભાવ કેટલા બારા કાઢ્યા સરપંચ? એક હજાર એંસી. ત્યારે તેરસો ચૌદસો રૂપિયા મગફળીનો ભાવ હાલતો હતો, બરાબર? સરકારે એક હજાર એંસી કાઢ્યા હતા, અત્યારે હજારમાં મગફળી ગરી ગઈ છે. હવે આમાં સરકાર હારી કે કોણ હારું કયો તમે?
તમે ખેતી કરો છો?
હા,
અચ્છા, તમને બીજા કયા કયા પ્રશ્ન છે?
પ્રશ્ન એક આ મેન ખેતીનો છે, આ વેચાણ બાબતનો જ પ્રશ્ન છે. સરકાર જ્યારે ભાવ બહાર પાડે છે ને, એટલે એની પહેલાં હમણાં ચણાના બારસો તેરસો રૂપિયા બજાર આવતી હતી, સરકારે કંઈક એકસો એક હજાર એંસી ભાવ બહાર પાડ્યો, એટલે અત્યારે યાર્ડમાં નવસોમાં હજારમાં ચણા આજની તારીખમાં વેચાય છે. લ્યો, આ બે ત્રણ પ્રશ્નો છે, બાકી અહીંયા પૂછો બીજા.
શું લાગે, ચૂંટણી આવે છે તો કોની સરકાર આવશે?
ચૂંટણી તો ભાજપની સરકાર આવે પણ ઓણ નહીં આવે. છત્રી સમાજ વિરોધમાં છે અને રૂપાલા નહીં હટે ત્યાં સુધી છત્રી સમાજ કોઈ ભાજપને મત દેવાનું નથી. અને લગભગ જ્ઞાતિ ભેગી છે ને તમે બધા યુટ્યુબના હાથે વાપરતા હશો, એમાં તમે જોતા જઈશો, બરાબર?
શું લાગે તમને, સરકાર રૂપાલાને હટાવશે કે નહીં?
હટાવવો જ પડે, અને બાપને હટાવવો પડે. રૂપાલા નહીં, રૂપાલાને બાપને હટાવવો પડે, નકર એકાદા અનુરુચિ થઈ જાય. બે થઈ ગયા, એકાદો હજી જાગી જાય, વરે બે વરે, અને અમારે કંઈ મોડું થતું નથી.
અહીંયા સરપંચ શ્રી છે તો આપણે એમને પૂછીએ. તમારું નામ?
મારું નામ બળભદ્ર રઘુભા જાડેજા.
અચ્છા જી, તમને કઈ સરકાર સામે પ્રશ્ન છે?
સરકાર સામે પ્રશ્ન તો સરકારના યોજના બધી સારી જ છે. મોટો પ્રશ્ન અમને અત્યારે ક્ષત્રિયનું આખે આખું ગામ છે, તો અમને રૂપાલા સાહેબનો મોટા મોટો પ્રશ્ન છે, કારણ કે અમે સમાજ, આ સમાજે અમે ઘણું બધું દીધેલું છે સરકારને, આ રાષ્ટ્રને. તો અત્યારે અમારા વિશે ક્યાંય પણ જવાબ દેવા રાજી નથી સરકારશ્રી. ખાસ કરીને તો અત્યારે ભાજપ, અમે ખુદ બધા ભાજપમાં છીએ, પણ અત્યારે ભાજપ વિરોધ છે. વિરોધમાં જવાનું કારણ એક જ, કારણ કે અમારા બેન બેટી ઉપર એને હાથ છેડો છે, નહીંતર એને અમારાથી આ આ શબ્દ એ લોકોને કહેવાતા જ નથી કે ભાઈ તમારી બેન બેટી ક્યાંય વ્યવહાર કર્યો છે એમ.
અને અમે ક્ષત્રિય છીએ, અમે માથા કપાવી નાખ્યા છે અને કેટલા કાપી નાખ્યા, હજી પણ કપાય છે એવું નથી આ બાબતમાં. એટલે એ બાબતમાં ન ચડે. અને રહી વાત વિકાસની, તો મોદી સાહેબને અમે ચાહવાવાળા છીએ. ક્ષત્રિય સમાજ મોદી સાહેબને ચાહવાવાળો છે. વિકાસ એમને ખૂબ કરાયો છે. અત્યારે હાલમાં અમારા ગામમાં ટૂંક સમયમાં ઘણું બધું કામ થયું છે. બે વર્ષની માલિપા નવી સ્કૂલ ચાલુ છે, નવી આંગણવાડી ચાલુ છે, નવી પંચાયતનું કામ ચાલુ છે, બીજા ઘણા બધા કામો આવેલા છે. એટલે એની યોજના પૂરેપૂરી અહીંયા આપે છે ગામની માલિપા, ગામડે ગામડે પહોંચે છે લાગે. જેમ કે કોઈ પણ રાશન મળવું ગામમાં, નાના મોટા ટોટલી પ્રશ્ન. પણ અત્યારે અમને મોટા મોટા ક્ષત્રિયનો રોષ એક જ છે કે રૂપાલા સાહેબનો, કારણ કે અત્યારે ક્ષત્રિય બધા એને રોષ પૂરેપૂરો છે કે એને બેન બેટીનો વ્યવહાર બાબતનો બોલાય બાબતમાં.
શું લાગે છે તમને, એમની ટિકિટ રદ થશે?
ટિકિટ સો ટકા રદ થાય. ટિકિટ રદ નહીં થાય તો અમે હરેક ક્ષત્રિય પાર્ટીની વિરુદ્ધમાં અમે એનું મતદાન કરાવશું. જ્યાં જ્યાં ક્ષત્રિય વસે છે ઓલ ભારતમાં, ઓલ ગુજરાતમાં ને ઓલ ભારતમાં, એના વિરુદ્ધમાં અમે મતદાન એને કરાવશું અને ભાજપ વિરુદ્ધ જાશું આ બાબતમાં. નહીંતર અમે મોદીના ચાહવાળા, પણ જો અમારી માંગ નહીં સ્વીકારે ભાજપ સરકાર તો અમે એના વિરુદ્ધમાં જાશું.
અત્યાર સુધી તો મોદીએ નથી શીખવા, ભાજપ સરકારે માંગ નથી સ્વીકારી, પણ આપણને શું લાગે છે કે આવતા કેટલા સમયમાં સ્વીકારી શકે?
જો અમારી માંગ નહીં સ્વીકારે તો ભાજપ બહુ પછતાય આ બાબતમાં, મોદી સાહેબ જ પછતાય, કારણ કે ક્ષત્રિય હંમેશા મોદીને ચાહવાળો અને મોદી જાણે છે કે ક્ષત્રિયનો ઇતિહાસ શું છે. નથી જાણતા કોઈ એવું નથી, આખે આખું રાષ્ટ્ર જાણે છે કે ક્ષત્રિયનો ઇતિહાસ શું છે, પણ ઇતિહાસ સાથે જો છેડા કરે તો એને મૂકવામાં આવતા જ નથી. ખરેખર આ બાબતમાં સત્ય છે કે એને ઊભો ઊભો વેતરી નાખવામાં આવે છે, એમાં કોઈ શંકાની વાત નથી. કારણ કે આજ કદાચ કોઈ પણ દીકરી માથે હાથ નાખો તો શું થાય? અને અમે અમારી બેન બેટી માટે ફક્ત રક્ષણ નથી કરતા. કદાચ અત્યારે હાલમાં ગમ્યા જવાનું છૂટ ક્ષત્રિય ઊભો હોય અને કોકની બેનને છેડીને તો બતાવે, જો ક્ષત્રિયની અન્યનો વેતરી નાખે તો તો નહીંતર ને નકામું બધું એમ.
એટલે સમાજ કોઈ પણ હોય, બહેનો દીકરીઓની કોઈ બહેનો દીકરીઓ છે તો એને તમારો મોકો નહીં પરંતુ તમારી જવાબદારી સમજવી જોઈએ. કેમ કે પોતાની હોય કે પારકી, બેન દીકરી તો બેન દીકરી હોય છે. સાથે એક બીજા ભાઈ છે, આપણે એમને પૂછીએ. જી, તમારું નામ?
મારું નામ જાડેજા ઘનશ્યામસિંહ,
અચ્છા, શું કામ કરો છો?
ખેતી કામ કરું છું.
જી, આપને કઈ પ્રશ્ન?
હા, અત્યારે ચાલે જ છે ગુજરાતમાં મોદી વિરુદ્ધનું. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી ક્ષત્રિય સાનામાના બેસવાના નથી. અને જો મોદી સાહેબ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે અને સાંસદમાં આવી અને એના વિરુદ્ધ મતદાન કરીશું છતાં એ છૂટાય છે તો અમે એને ગુજરાત છોડાવી દેશું.
તમે તમારા સાંસદથી સંતુષ્ટ છો?
હા, સાંસદથી સંતુષ્ટ છીએ. અમારા સાંસદ પૂનમબેન છે, એનું કામ, હા હા, કામ સારું કરાવે છે.
પૂનમબેન બધા કામ કરે?
અમારે જરૂર પડે તો ગ્રાન્ટની આ તે કોઈ પણ કોઈ પણ સમસ્યા હોય એ ઊભા રહે છે. એનાથી સંતુષ્ટ છીએ, મોદી સાહેબથી સંતુષ્ટ છીએ, પણ આ રૂપાલાથી નથી.
બરાબર છે. દાદા એક બેઠા છે, આપણે એમના બધું પૂછીએ. તમારું નામ શું છે દાદા?
મારું નામ ટીડુભા.
શું?
ટીડુભા.
ટીડુભા. ટીડુભા, કેટલી ઉંમર છે તમારી?
અરે સિત્તેર પોણો વર્ષ જેવું છે.
પંચોતેર વર્ષ.
અચ્છા, તો તમે ભાજપનું પણ શાસન જોયું છે અને કોંગ્રેસનું શાસન જોયું છે, બરોબર ને?
એ તો છે.
તમને શું લાગે છે કોનું શાસન વધુ સારું કહેવાય?
હવે એ તો વણ તો ભગવાન જાણે, આમાં કઈ ડોલમ પડે, ડુમીરો પીડ્યો છે એટલે વકીલે સીડ્યું છે, એટલે કાંઈ નક્કી નથી કાંઈ.
એટલે તમે તો બંને સરકાર જોઈ ને, તમને શું લાગે કઈ સરકારે વધુ સારું કામ કર્યું છે?
બધી કામ તો આ ભાજપે સારું કર્યું છે, એ તો કેવું પડે ને, આ કામ સારું થયું છે.
અચ્છા, ભાજપે કયા કયા કામ કર્યા છે ખબર છે
હવે એ તો અહીં બેઠા બેઠા ની શું ખબર હોય. અમારા ગામમાં સારું થયું, દેખી પાણીનું સારું કામ કર્યું, કેનું કે પાણી પગાડ્યું, આ રોડ હંધાય રસ્તા સારા થયા, એટલે એ સારું સારું કર્યું.
નહીં નહીં, રોડ, રસ્તા, પાણી, ગટર કામ બધાય છે.
કોંગ્રેસ હતી તે એ નહોતું કાંઈ, એટલે અટાણે સારું થયું.
તમને શું લાગે આ વખતે કોણ આવશે?
શાળાનું પંચાયતનું સામે ચાલુ છે.
મને તો એમ છે ભાજપ જ આવશે, ભલે ના વાતો કરે બધા,
હા, સામે શાળા.
એ ભાજપ જ આવવાની. કામ આમ સારું કર્યું છે ને. એ આ રૂપારેલનું તો હવે હાંધે આવેલું છે ઓલાનું ઘડે અટાણે તો કે આમ છે ને તેમ છે ને, હવે કરે ખરું, શું કરે. હવે એનો વિરોધ બધા ઉપાડ્યો એને. આમ તો સાઈ હરગાવ્યું, વરી હરગાવી, નકર કાંઈ વાંધો નહોતો, નકર તો કાંઈ નહોતું. એટલે એ હરંગ ડાયો થવા ગયો, એમાં આ બખાડો થયો બધો. સાનું બેઠો રહ્યો તો કાંઈ નહોતો વાંધો. અટાણે જ્યાં જોવો ત્યાં કે આમ મિટિંગ થાય ને ફલાણું થાય ને ઢીકણું થાય ને.
શું નામ છે તમારું?
મારું નામ પ્રવીણસિંહ.
પ્રવીણસિંહ, શું કામ કરો છો?
ખેતીનું.
અચ્છા, કેટલા વર્ષ થયા તમને?
મને એંસીમું એકાસીમું છે.
એક્યાસી વર્ષના. તો તો તમે ભાજપની સરકાર જોઈ, કોંગ્રેસની સરકાર જોઈ, શું લાગે તમને કઈ સરકાર વધુ સારી કહેવાય?
એમાં સરકારમાં તો એકેય સારા વાત નથી.
એવું છે, એ કઈમાં સારા વાત નથી કેમ?
ને કે હું સમજ્યા ભાજપમાં જ સૌ, પણ ભાજપમાં કાંઈ અમને ટેકો નથી મળ્યો. એક ઓપરેશન કર્યું એટલો ટેકો મળ્યો, બીજું કાંઈ નહીં. હા, આયુષ્માન કાર્ડનું, બાકી બીજું કાંઈ નહીં.
આયુષ્માન કાર્ડ.
ખેતીમાં કાંઈ કાંઈ આપ્યું નથી, સમજ્યા?
આટલી બધી યોજનાઓ બહાર પાડે છે, સહાય આપતા હોય છે, આપના સુધી નથી પહોંચતી?
કાંઈ કાંઈ આપ્યું નથી. મોઢે બોલવાનું, બાકી દેવાનું નહીં. કહેવાનું ખરું, આટલી સહાય મળશે, આટલું આ મળશે, તમારો વીમો પાક છે, કાંઈ નહીં. વીમો અમારે કાપી કાપીને વીમોય નથી દીધા, વીમાય ખાઈ ગયા છે. હવે શું કેવું?
ગામમાં બીજી કઈ કઈ સુવિધા છે? પાણી આવે છે?
પાણી જ આવે છે, પાણીની સુવિધા છે. એ પાણીની કાંઈ એ ન કહેવાય અમારે.
આ વખતે ક્ષત્રિય સમાજ છે તે આ રૂપાલાને લઈને ઘણો બધો વિવાદ કરી રહી છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. તમે શું માનો છો?
અમે કહી શકીએ થવી જ જોઈએ રદ. ભલે હું ભાજપમાં છું, નથી એમ નહીં, પણ રૂપાલા નહીં.
તમને શું લાગે છે, થશે એમની ટિકિટ રદ?
તો થાય જ ને, કેમ ન થાય? થાય નહીં કેમ? આખું સમાજ પડ્યું છે, હું એક નથી.
આખો ક્ષત્રિય સમાજ એક તરફ છે કે રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ. ખરેખર તો હવે એ સમય બતાવશે કે ટિકિટ રદ થાય છે કે નથી થતી, ખરેખર પરિણામ શું આવે છે. જો કે અમે શિશાંગ નાનું એવું ગામ છે, બહુ નાનું ગામ કહી શકાય, એ ગામમાં હતા અને લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. આવા જ અમે તમને અનેક ગામડાની મુલાકાત કરાવવાના છીએ. જોડાયેલા રહો બીએસ નાઇન સાથે. એન્કર છાયા, નમસ્કાર.